navratri દરમિયાન આ સંકેતો મળતા જ તરત જ સમજી લો કે માતા દુર્ગા તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. સનાતન ધર્મમાં નવરાત્રિને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. કહેવાય છે કે નવરાત્રિના નવ દિવસ સુધી માતા રાણી તેમના ભક્તોની વચ્ચે પૃથ્વી પર નિવાસ કરે છે અને આ નવ દિવસ દરમિયાન દેવી માતાને પ્રસન્ન કરવા માટે ભક્તો ધાર્મિક વિધિઓ અને પૂજા કરે છે. નવરાત્રિના નવ દિવસો દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ વર્ષે ચૈત્ર નવરાત્રીનો તહેવાર નવ એપ્રિલ બે હજાર ચોવીસ મંગળવારથી શરૂ થયો છે. મા દુર્ગાના અન્ય સ્વરૂપો સાથે તેની પૂજા આખા દેશમાં શરૂ થઈ ગઈ છે. કહેવાય છે કે નવરાત્રિના પવિત્ર સમયગાળામાં માતા રાણી તેમના ભક્તોની દરેક ઈચ્છા પૂરી કરે છે. પરંતુ શું તમે જાણો છો કે માતા રાણી તે પોતાના ભક્તોને કેટલાક એવા સંકેત પણ આપે છે, જેના દ્વારા તેમના ભક્તોને ખબર પડે છે કે દેવી દુર્ગા તેમનાથી પ્રસન્ન છે. હા, તમે સાચું સમજી રહ્યા છો. આજે તમે અમે તમને આ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. અમે તમને એવા કેટલાક ખાસ સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે નવરાત્રિ દરમિયાન વ્યક્તિને મળે છે. ક્યારેક સપના દ્વારા તો ક્યારેક કેટલીક વસ્તુઓ દ્વારા. તો ચાલો કોઈ પણ વિલંબ કર્યા વિના ચાલો જાણીએ કે એવા કયા સંકેતો છે જેના દ્વારા વ્યક્તિને ખબર પડે છે. માનવામાં આવે છે માતા રાણી તમારાથી પ્રસન્ન છે અને ટૂંક સમયમાં જ તમારા ઘરમાં ખુશીઓ આવવાની છે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહે તો આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. નવ દિવસ સુધી સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. પૂજા દરમિયાન કલશ સ્થાપન પણ કરવામાં આવે છે, જ્યાં જયંતીએ કલશ સ્થાપનામાં રોપવામાં આવે છે. નવરાત્રિમાં જો તે જયંતી કલશમાં યોગ્ય રીતે વધે તો આ ઉપરાંત એક કે બે સફેદ ફૂલ પણ વધવા એ માતા રાણીના આશીર્વાદની નિશાની માનવામાં આવે છે. એનો અર્થ એ થાય છે કે Maa durga તમારી પૂજાથી પ્રસન્ન થાય છે. નવરાત્રિ દરમિયાન બે અખંડ જ્યોતિ પ્રગટાવવાનું પણ વિશેષ મહત્વ છે. આવી સ્થિતિમાં જો અખંડ હોય તો માતા દુર્ગા પ્રસન્ન થાય છે. તમારા ઘરમાં જો અખંડ જ્યોત નવ દિવસ સુધી કોઈ પણ વિક્ષેપ વિના બળે છે તો તેનો અર્થ એ છે કે Maa durga કે તમે ખુશ છો. તમારા ઘરમાં ખૂબ જ જલ્દી ખુશીઓ આવવાની છે. તમને ત્રણ સપનામાં દેવી લક્ષ્મીના દર્શન થશે. જો તમે પણ નવરાત્રિ દરમિયાન તમારા સપનામાં દેવી માતાના દર્શન કર્યા હોય તો તે તમારા માટે શુભ સંકેત માનવામાં આવે છે. શાસ્ત્રો અને પુરાણોમાં ઉલ્લેખ છે કે નવરાત્રિ દરમિયાન મા દુર્ગાનું સૌમ્ય સ્વરૂપ સ્વપ્નમાં જોવા મળે તો તે સંકેત આપે છે કે આવનારા દિવસોમાં વ્યક્તિને મા દુર્ગાના વિશેષ આશીર્વાદ મળવાના છે. મા દુર્ગા સાથે સંબંધિત આ સંકેત પણ સૂચવે છે કે માતા રાનીની કૃપાથી પરિવારમાં જલ્દી સમૃદ્ધિ આવશે. આ સિવાય આ સંકેત વૈવાહિક જીવનમાં સારું છે. તે મધુરતાનો પણ સંકેત આપે છે. તેથી મા દુર્ગા સાથે સંબંધિત આ ચિહ્નને શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે માતા રાણી તમારી પૂજાથી ખુશ છે અને તમને ટૂંક સમયમાં આર્થિક લાભ થવાની સંભાવના છે. નવરાત્રિ દરમિયાન ચારેય ઘરોમાં ખુશીનું વાતાવરણ. આ દરમિયાન આખા ઘરમાં હાસ્ય અને ખુશીનો માહોલ હોય છે. કોઈની સાથે ઝઘડો થતો નથી. બધા સભ્યો સાથે રહે છે. જો પરિવારમાં એકબીજા સાથે સારી સંવાદિતા હોય તો સમજી લેવું કે માતા દુર્ગા પ્રસન્ન છે. નવરાત્રિ દરમિયાન પરિવારના કોઈ પણ સભ્યને અથવા તમારી જાતને પાંચ શુભ સમાચાર પ્રાપ્ત કરવા. જો વ્યક્તિને કોઈ શુભ સમાચાર મળે છે, તો વ્યક્તિએ સમજી લેવું જોઈએ કે માતા દુર્ગા તેની પૂજાથી ખૂબ જ પ્રસન્ન થાય છે, કારણ કે માતા દુર્ગાના આશીર્વાદથી છે. સવારે નાળિયેર અથવા કમળનું ફૂલ જોવાથી શુભ સમાચાર પ્રાપ્ત થાય છે. માન્યતાઓ અનુસાર નવરાત્રિ દરમિયાન સવારે નાળિયેર અથવા કમળનું ફૂલ જોશો તો તેનો અર્થ છે કે જલ્દી માતા રાનીના અપાર આશીર્વાદ તમારા પર વરસશે. આ સિવાય નવરાત્રીની પૂજા દરમિયાન મા દુર્ગાને ચડાવવામાં આવતા ફૂલ પડવા એ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આના કારણે મા દુર્ગાના આશીર્વાદ જલ્દી તમારા પર પડી શકે છે અને તમને કોઈ સારા સમાચાર મળશે. સાત મંદિરોમાંથી બહાર નીકળતાની સાથે જ તમે ગાયને જોઈ શકો છો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર નવરાત્રીના તહેવાર પર જો તમને મંદિરમાંથી બહાર નીકળતી વખતે અથવા ઘરની બહાર નીકળતી વખતે ગાય દેખાય તો સમજી લેવું કે તમારી મનોકામના જલ્દી પૂર્ણ થવા જઈ રહી છે. ખાસ કરીને તમને જણાવી દઈએ કે સફેદ ગાયના દર્શન ખૂબ જ શુભ છે. નવરાત્રિ દરમિયાન સોળ મેકઅપમાં મહિલા જોવાના આઠ ચાન્સ છે. જો તમે રસ્તામાં ક્યાંક જતી વખતે સોળ મેકઅપમાં મહિલા જુઓ. જો તમે આ જોશો તો સમજી લો કે તમારી પરેશાનીઓના દિવસો પૂરા થઈ ગયા છે અને આવનાર દિવસોમાં માતા દુર્ગાની સાથે સાથે માં લક્ષ્મી પણ તમારા પર આશીર્વાદ વરસાવવાના છે. નવ સપનામાં ઘુવડને જોવું તે ભક્ત છે જેના પર દેવી દુર્ગા ખૂબ જ ખુશ છે. જો તેઓ તેમના સપનામાં આવે છે અને ખાસ સંકેત આપે છે. તો જો તમે નવરાત્રીના પવિત્ર દિવસોમાં જો તમને સપનામાં ઘુવડ દેખાય છે તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. આ સપનાનો અર્થ છે કે તમારી પાસે જલ્દી ધન સંપત્તિ આવશે. દસ સપનામાં નાની છોકરીને સિક્કો આપવો જો તમે કોઈ નાની છોકરીને સિક્કો આપતા જોશો, સપનામાં સિક્કો જુઓ તો સમજવું કે મા દુર્ગા તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. કારણ કે છોકરીએ વ્યક્તિગત રીતે દેવી દુર્ગાની પૂજા કરવાની છે. નવરાત્રિ દરમિયાન આવતા આ સ્વપ્નથી આ સ્વરૂપ જાણવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે માતા રાણી તમારા પર વિશેષ આશીર્વાદ વરસાવે છે. અગિયાર નવરાત્રિ દરમિયાન સવારે શંખ જોવો અને શંખનો અવાજ સાંભળવો એ શુભ સંકેત માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન વહેલી સવારે શંખનો અવાજ સાંભળવો એ સંકેત છે કે મા દુર્ગા તમારા ઘરમાં આવવાની છે. તો સ્વાગતની તૈયારીઓ કરવી જોઈએ. જેમ કે ઘરની ચારે બાજુ ગંગાજળનો છંટકાવ કરવો અને અગરબત્તી પ્રગટાવીને માતાની ભક્તિ બમણી કરવી. એવું માનવામાં આવે છે કે આ સંકેત મળ્યા પછી આ કાર્ય કરવાથી ભક્તિને માતા વ્યક્તિને માતા દુર્ગાની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. સપનામાં બાર સાપ. શાસ્ત્રો અનુસાર નવરાત્રિ દરમિયાન જો કોઈ વ્યક્તિ સપનામાં સફેદ કે સોનેરી રંગનો સાપ જુએ તો સમજી લેવું જોઈએ કે તે ખૂબ જ શુભ સંકેત છે. કારણ કે સાપનું વીંટળાયેલું અને બેસવું ધનના દેવતા કુબેરનું પ્રતિનિધિત્વ કરે છે. તેની સાથે એ પણ જણાવી દઈએ કે નવરાત્રિ દરમિયાન જો તમને સપનામાં એક જગ્યાએ સાપ બેઠેલો દેખાય તો સમજી લેવું કે તમને જલ્દી જ પૈસા મળવાના છે. આ સિવાય ઘરમાં સમૃદ્ધિ પણ આવશે. આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મ પર આધારિત તમારી આસ્થા અને આસ્થાના આધારે ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ બાબતે કોઈ દાવો કરતા નથી. મિત્રો, તમને અમારો વિડિયો કેવો લાગ્યો? આજે તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને અમને જણાવો. તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. માતા લક્ષ્મી હંમેશા તમારા પર તેમના આશીર્વાદ વરસાવે. વિડીયોના અંત સુધી સાથે રહેવા બદલ તમારો આભાર.